જે બહુ અક્કડ માણસ હોય, કોઈને ઝૂકે નહીં, અભિમાની હોય, તો એને વિદ્યા ક્યારેય ન ભણાવવી, કારણ કે એ ભણાવેલી વિદ્યા છે એ ખારા પટમાં બીજ બોયા જેવું થાય. જે નમ્રતાવાળો હોય, ગમે એટલી વિદવત્તા આવે, પંડિતાઈ આવે, સારો એ સમાજ એના તરફ આકર્ષિત થાય, પણ છતાંય જેને લેશ માત્ર ગર્વ ન આવે, દરેક વ્યક્તિની પાસે જે નમતો રહેતો હોય તો એવાને વિદ્યા ભણાવવી. ધર્મમાં આસ્થાવાળો. જુઓ, પહેલી તમે જે વિદ્યાઓ ભણાવો છો એ તો ધર્મમાં આસ્થા વગરના ભણે છે, પણ આ બ્રહ્મ વિદ્યા છે, શાસ્ત્ર વિદ્યા છે, એ ધર્મમાં આસ્થા વગરનાને ભણાવાતી નથી. કારણ કે આપણા જેટલા જેટલા શાસ્ત્રો છે બધા જ ધર્મમાં આસ્થા ધરાવનારા શાસ્ત્રો છે. અને એ શાસ્ત્રને ભણ્યા પછી પણ એને શાસ્ત્રોને વિશે, સત્પુરુષોને વિશે કોઈ ભાવના ન હોય, કોઈ વિશ્વાસ ન હોય, પરમાત્મા નામનું તત્વ છે જ નહીં એવું જે માનતા હોય આને નાસ્તિક કહેવાય. તો આને વિદ્યા ભણાવવાનો કોઈ મતલબ નથી. માટે જે આસ્થાવાળો હોય તો એને વિદ્યા ભણાવવી. માતૃપિતૃ ભક્ત હોય, ઘણાને માતા પિતા પેટે પાટા બાંધી અને વિદ્યા ભણાવે ને વિદ્યા ભણાવ્યા પછી માતા પિતાની શુશ્રુષા કરવાની જવાબદારી એ ભૂલી જતો હોય છે. પોતે જ્યારે ઊંચી પોસ્ટ ઉપર જાય ત્યારે એને પોતાના ગામડિયા જે માતા પિતા છે એ શરમજનક લાગતા હોય છે. એવા ઘણા બધા માણસો છે. તો એવાને વિદ્યા ભણાવાય જ નહીં. જેને કારણે આપણે આગળ આવ્યા છીએ અને એ વ્યક્તિને ભૂલી જવી એ તો કૃતજ્ઞતાની નિશાની છે. જે સુશીલ કહેતા સારા સ્વભાવવાળો હોય તો એને વિદ્યા ભણાવવી. ઘણાના અલગ અલગ પ્રકારના સ્વભાવ હોય, કોઈનો માની હોય, કોઈનો ઈર્ષાખોર હોય, કોઈનો દ્વેષીલો સ્વભાવ હોય, ઝેરીલો સ્વભાવ હોય, તો એ કુપાત્ર કહેવાય. માટે એને વિદ્યા ન ભણાવવી. જે વિનય હોય, વિવેકી હોય તો એને વિદ્યા ભણાવવી. પોતાનો પુત્ર હોય અથવા તો શિષ્ય હોય, ગમે એટલું પોતાને એની સાથે હેત હોય, પણ છતાંય એની અંદર જો પાત્રતા ન હોય તો એને વિદ્યાનું દાન ક્યારેય પણ દેવું નહીં, કારણ કે એ વિદ્યાનો ગેરઉપયોગ કરે. વ્યક્તિ સુપાત્ર હોય અને એને ભણવાની ઈચ્છા હોય ને ન ભણાવે તો એ પણ મોટું પાપ છે. વ્યક્તિ કુપાત્ર હોય એને ભણાવે તો એ પણ મોટું પાપ છે. માટે જોઈ વિચારીને વિદ્યા ભણાવી. શ્રુતિ એવું બતાવે છે કે વિદ્યા વૈ બ્રાહ્મણમાં જગામ ગોપાયમાં શૈવધિષ્ઠે અમસ્મિ અસૂયકાયા નૃજવે વ્રતાય ન મામ વૃયા વીર્યવતી ચ તથા સ્યામ.
વિદ્યાના દેવી સરસ્વતી એ બ્રાહ્મણોની પાસે જઈ અને એવું કહેવા લાગ્યા કે તમે મારું રક્ષણ કરો, હું તમારા ખજાના રૂપ છું. બ્રાહ્મણોનો ખજાનો કયો? વિદ્યા. અસૂયા કરનારા, સરળતા વિનાના, ધર્મ રહિત, એને ક્યારેય મારો ઉપદેશ તમે નહીં કરશો, અને જો ઉપદેશ કરશો તો તમે મારો ગેર ઉપયોગ કર્યો ગણાશે અને હું નિર્બળ બની જઈશ. માટે મને જો બળવાન રાખવી હોય તો પાત્રતા જોઈ અને હંમેશા વિદ્યાને ભણાવજો, કહેતા મારું દાન કરજો. મહાભારતનો પ્રસિદ્ધ પ્રસંગ છે. ગુરુ દ્રોણના આશ્રમની અંદર જ્યારે અર્જુન વિદ્યા અભ્યાસ કરતા ત્યારે અર્જુનના જેવડા જ દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામા એ પણ વિદ્યા અભ્યાસ કરે છે. બંનેને ગુરુ દ્રોણ સાથે જ ભણાવે છે. અશ્વત્થામા એનો પુત્ર છે, પુત્રના લક્ષણોથી પણ પોતે પરિચિત છે, અને અર્જુન કુંતીપુત્ર છે તો એના લક્ષણોથી પણ પોતે પરિચિત છે. હવે બંનેને વિદ્યા ભણાવતા ભણાવતા બધું જ એક સાથે ભણાવે, એક સાથે કંઠસ્થ કરાવે, એક સાથે પ્રેક્ટિકલ કરાવે. એમને તો ખાસ અસ્ત્ર શસ્ત્ર વિદ્યા ભણાવવાની હોય. તો એમાં જ્યારે બ્રહ્માસ્ત્ર વિદ્યા ભણાવવાની થઈ ત્યારે માત્ર ને માત્ર અર્જુનને જ દ્રોણ ગુરુ આ બ્રહ્માસ્ત્ર વિદ્યા શીખવાડે છે. તો એ અરસામાં અશ્વત્થામાને ખ્યાલ આવી ગયો કે પિતાજી ભેદભાવ રાખે છે, હું એનો દીકરો છું અને છતાંય મને વિદ્યા નથી ભણાવતા અને અર્જુનને વિદ્યા ભણાવે છે. એક દિવસ કહ્યું કે પિતાજી, આનું કારણ શું? દ્રોણાચાર્યજીએ ગલ્લા ટલ્લા કરી અને અશ્વત્થામાને સમજાવી દીધો. પછી તો સમય જવા માંડ્યો, અશ્વત્થામાને ખ્યાલ આવવા માંડ્યો. એટલે અશ્વત્થામાએ એમની માતાને વાત કરી કે મારા પિતાજી વિદ્યા ભણાવવામાં ભેદભાવ રાખે છે, હું એનો એકનો એક દીકરો છું, છતાંય પણ મને વિદ્યા નથી ભણાવતા અને અર્જુનને સારી રીતે ભણાવે છે. તમને ખ્યાલ હશે, સ્કૂલની અંદર જ્યારે શિક્ષક ભણાવતા હોય, શિક્ષકને અનુભવ હોય, વિદ્યાર્થીને પણ અનુભવ હોય કે સારો, તેજસ્વી, હાજર જવાબી, ગુણિયલ વિદ્યાર્થી હોય તો શિક્ષકને સહેજે એના પ્રત્યે ઢળતો ઢાળો હોય.
અને વિદ્યાર્થીને પણ ગુરુ પ્રત્યે ખૂબ આદર ભાવ હોય. એ વિદ્યાર્થી પણ જાણતો હોય કે શિક્ષકને મારા પ્રત્યે લગાવ વધારે છે. અને આજુબાજુમાં સહ અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓને પણ ખબર જ હોય કે સાહેબને ઢળતો ઢાળો આના તરફ વધારે છે. પણ છતાં એના જેવા સદગુણ કંઈ બધા કેળવી શકતા નથી. એક દિવસ બધા જમવા બેઠા છે પર્ણકુટીમાં ત્રણેય, અને એ વખતે અશ્વત્થામાના માતા એમણે દ્રોણાચાર્યને એવું કહ્યું કે દેવ, તમે બંનેને વિદ્યા ભણાવો છો, તો અશ્વત્થામા છે તો આપણો પોતાનો પુત્ર છે, અર્જુન તો કાલ સવારે ભણીને જતો રહેશે અને બની શકે કે એના કિસ્મતમાં હોય તો એ હસ્તિનાપુરનો રાજવી બને. આપણને એ કાંઈ કામ લાગશે નહીં, આપણને આપણો જ પુત્ર કામ લાગશે, તો તમે તમારા પોતાના જ પુત્ર સાથે આવો ભેદભાવ શા માટે રાખો છો? અને એ અરસાની અંદર દ્રોણાચાર્યજીએ એવું કહ્યું કે મને ભેદભાવ નથી, કોઈ પણ હોય, મારો દીકરો હોય કે બીજા કોઈ પણ હોય, પણ જેની અંદર લાયકાત હોય ને એને જ વિદ્યા ભણાવાય. જેનામાં લાયકાત નથી તો એ વ્યક્તિને વિદ્યા ભણાવવાથી વિદ્યાનો ગેરઉપયોગ થાય છે. અને એ વિદ્યા જ્યારે ખોટે માર્ગે જાય, ગેરઉપયોગ કરવો એનો મતલબ એવો કે બીજાને પીડવામાં, વિદ્યાના અભિમાનમાં ને અભિમાનમાં બીજાને અપમાનિત કરવા, બીજાની નિંદા કરવી, બીજાને પોતાના કરતા હલકા માનવા, એની મશ્કરી કરવી, આ બધો વિદ્યાનો ગેરઉપયોગ કર્યો કહેવાય. વિદ્યા છે, શસ્ત્ર વિદ્યા છે, એ સમાજના રક્ષણ માટે છે. અને એ જ શસ્ત્ર વિદ્યા જ્યારે સમાજનું ભક્ષણ કરતી થઈ જાય તો એ વિદ્યાનો દુરુપયોગ જ કર્યો ગણાય. માટે મને અર્જુન ઉપર જેટલો ભરોસો છે એટલો અશ્વત્થામા ઉપર ભરોસો નથી. અર્જુન છે એ વિદ્યાને લાયક પુત્ર છે, એટલો વિશ્વાસ મને આપણા પોતાના પુત્રમાં નથી, અને એટલા માટે દેવી હું વિદ્યા ભણાવવામાં ભેદભાવ રાખું છું. આપણે જાણીએ છીએ કે બ્રહ્માસ્ત્ર છોડવાની જે વિદ્યા હતી તો એને દ્રોણાચાર્યજીએ અશ્વત્થામાને ભણાવી, પણ એને પાછું વળવાની વિદ્યા હતી એ એને નથી ભણાવી, અર્જુનને એકને જ ભણાવી છે. અને બીજી વસ્તુ કે આ કોઈ એક સામાન્ય દાખલો ગણવાનો કે એકાદા પ્રશ્નનો જવાબ દેવાનું કામ નહોતું. આમાં કાંઈ એક દિવસમાં કામ પૂરું થાય નહીં. તો એણે કઈ રીતે અશ્વત્થામાની ગેરહાજરીમાં કેમ અર્જુનને વિદ્યા ભણાવી હશે? બે વિદ્યાર્થી ભણતા હોય તો એકને રજા હોય ને એકને ન હોય એવું પણ ન બને. છતાંય અર્જુનની લાયકાત તપાસી દ્રોણાચાર્ય આર્તદ્રષ્ટા મહાપુરુષ હતા, એને ખ્યાલ હતો કે આ જે અર્જુન છે એ ધર્મના પક્ષે હશે ને મારો દીકરો અધર્મના પક્ષે રહીને યુદ્ધ કરશે. અને એ વખતે જે અર્જુનને ભણાવેલી વિદ્યા હશે એનો જ સદુપયોગ થશે, આ તો ગમે ત્યાં એનો ગેરઉપયોગ કરશે. અને આપણે જાણીએ છીએ ને, ગેરઉપયોગ કર્યો જ. પાંડવોનું એકમાત્ર બીજ હતું, એને નષ્ટ કરવા માટે એક અબળા સ્ત્રી ઉપર, એક માસૂમ ગર્ભ ઉપર એણે બ્રહ્માસ્ત્ર છોડ્યું. જે બ્રહ્માસ્ત્રનો ઉપયોગ તો રણ મેદાનમાં શૂરવીરોની સામે કરવામાં આવે, પણ વિચાર્યા વિના આ રીતે એણે બાળ હત્યા અને સ્ત્રી હત્યા તરફ જ્યારે બ્રહ્માસ્ત્ર છોડ્યું તો દ્રોણાચાર્યને આ જે કાંઈ બનવાનું છે એની ખબર જ હતી, એટલે એને વિદ્યા ભણાવવી નથી. માટે વિદ્યાની સાથે વિવેક ખૂબ જ જરૂરી છે. વિદ્યાનો વેપાર ક્યારેય ન કરાય. વિદ્યા છે એ વેચવાની વસ્તુ નથી, એ દરેકની અંદર વેચવાની વસ્તુ છે. વળી વિદ્યા ભણાવનારા પણ ગુણિયલ ધર્મનિષ્ઠ હોવા જોઈએ, નિર્વ્યસની જેનું જીવન હોવું જોઈએ. આજે તમે જુઓ તો ક્લાસમાં શિક્ષકો જ વિદ્યાર્થીની સામે તમાકુ ચોળતા હોય તો પછી એ વિદ્યાર્થીને વિદ્યા તો ઠીક છે, પણ સંસ્કાર શું આપે? ગુરુની અંદર જે વસ્તુ હોય એ જ શિષ્યની અંદર વારસામાં આવતી હોય છે. તો પોતે જ વ્યસનોની અંદર ડૂબેલા હોય, પોતાની અંદર કોઈ કુટેવો હોય તો એ બાળકોમાં સુટેવ ક્યારેય પણ આવતી નથી. માટે ભણનારા અને ભણાવનારા બે લાયક.